દિયોદર તાલુકાના ફોરણા ખાતે હિંદવાણી ગોળ ગોસ્વામી સમાજનો ભવ્ય ભંડારા મહોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામની ધન્ય ધરા પર શ્રાવણ વદ બીજને સોમવારના રોજ સ્વર્ગીય શારદાબેન ગગુનાથ ગોસ્વામીનો હિંદવાણી ગોળનો અને સગા તીડનો ભવ્યાથી અતિ ભવ્ય ભંડારા મહોત્સવ યોજાયો. ભંડારા મહોત્સવમાં મહંતશ્રીઓ, સંતો, મહેમાનો, રાજકીય આગેવાનો, ગોસ્વામી સમાજ અગ્રણીઓ અને હિંદવાણી ગોળ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ભંડારા મહોત્સવમાં ફોરણાના નાથ પરિવાર, સમસ્ત ફોરણા ગ્રામજનો તથા ધર્મપ્રેમી જનતા બધા મળી ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગોસ્વામી સમાજના યુવા સાથી મિત્ર સહભાગી થઈ કાર્યક્રમ સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલ. ભંડારા મહોત્સવમાં લાણીમાં સ્ટીલની થાળી અને ભોજન પ્રસાદનું સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહોત્સવના અંતે સ્વર્ગીય શારદાબેન ગગુનાથ ગોસ્વામીના ભંડારા મહોત્સવના આયોજન માટે તેમના પુત્રો ગોસ્વામી શિવનાથ, ઓમનાથ, ડાયાનાથ અને ગોસ્વામી કૈલાસનાથ બાપુનો હિંદવાણી ગોળે અને ગોસ્વામી સમાજના અગ્રણીએ આભાર માન્યો હતો. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, નાના કાપરા.